એટલે આ શું કરે?
કેળા ગણું.
કેળા ગણે? એટલે એવું છે?
કેટલા ઉતરતા આવ્યા. હમ.
એટલે હજી ત્યાં હમણાં વાવેતર કર્યું તો કેળા ખાતો થઈ ગયો?
તઈએ.
હે, કેટલા દી છે તારે વાવેતરને?
હમ.
મહિનાની 23 અને 24, બરાબર ને? આજે 29 થઈ એટલે ગણો ને કે 90 થી 95 દિવસની આ કેળ થઈ છે. તો જો આ છે ને મેં ટેબલ મૂક્યું ને મારી હાઈટ છે ને ભાઈ, મારી હાઈટ છે 5 ફૂટ. હાથ ઊંચો કરું છું, બરાબર? તો એમને નથી દેખાતો. હવે હું ટેબલની માથે ચડું છું. ટેબલ આપણે મૂકી અત્યારે માથે ચડ્યા છે, જો તોય પાંદડા મારી માથે નીકળે છે, બરાબર? ટેબલની માથે ચડ્યા છે. અત્યારે હાથ ઊંચો કરું છું ને ત્યારે મારે પાંદડું અંબાય છે. એ વિશાલભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા. શું કરે તું? હે, વિડીયો ઉતારે અમારા?
વિડિયા ઉતારું. હમ.
આમાં શું છે તે વિડીયો ઉતારે? હે, કેળુના વિડીયો ઉતારે?
કેળો ના વિડિયા ઉતારજે.
કેમ કેળુના વિડીયો ઉતારે?
માહિતી દે.
એવું છે? કોને માહિતી? ખેડૂને?
હા.
એવું છે, તો હાલો દઈ દે માહિતી, આવો આ બાજુ. તો ફેમિલી બધાયનું પહેલા તો છે ને હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે બધાને, રામ રામ ડાયરાને. અને અત્યારે છે ને આપણે આપણા ખેતર ઉપર આવી ગયા છે અને આજ શું કહેવાય, વાટ નથી ને વરસાદ આવી ગયો છે અને આપણે છે ને 90 દિવસની કેળ થઈ ગઈ છે અને 90 દિવસમાં કેળનો કેવો વિકાસ હોય એ તમને આજ હું બતાવું. ઘણા મિત્રો કોમેન્ટ કરતા હોય કે કેળ કેવી છે અને કેવી હળદર છે. ઘણા મિત્રો ખેડૂત મિત્રો અમારા અહીંના નવા છે હળદરમાં, તો એ પૂછતા હોય કેવી હળદર છે. તો વીડિયો આપણા જોઈ છે ને આપણી વાડીએ મુલાકાત કરવા આવવાના છે, પણ વરસાદ છે ને એટલે આવતા નથી, ક્યારેક ક્યારેક પૂગી જાય અમુક મિત્ર. તો આપણે ખાસ કરીને આજ વાત કરવાની છે ઓર્ગેનિક કેળની, કેમિકલ કેળની નહીં. અને 90 દિવસમાં જો આપણે આ કેળ છે અત્યારે આ થોડુંક જે વિશાલભાઈ હતા ત્યાં ઊભા હતા ને ત્યાં થોડુંક મોકાનું હશે, બરાબર? તો અમુક છોડો નાનો હોય ક્યાંક, કારણ કે બધી શું કહેવાય એક સાથે વિકાસ ન થાય. તમે ખેતરમાં શું કહેવાય આખા આખા ખેતરમાં કપા હોય તો બધે સરખો ન હોય, ક્યાંક નાનો અમુક છોડવો રહી ગયો હોય, અમુક છોડવાનો વિકાસ સારો હોય તો એ બધે મોટો થઈ ગયો હોય. તો આપણે થોડાક આગળ વધીએ, બરાબર? આપણે પહેલેથી જો ટેબલ હારે લેવા તમને બતાવી શકું કે કેવું છે ને કેળનો વિકાસ છે. વિશાલભાઈ આ બાજુ આવો. તો આપણે 2-5 છોડવા આગળ હાલી જઈએ તો હું હવે દેખા નહીં તમને બહુ, બરાબર? તો હાઈટ એટલી થઈ ગઈ છે ને કે હું પણ લગભગ નહીં દેખાવ. ભીમજીભાઈ જરીક જાઓ, વિશાલભાઈ પછી ઓલો લઈ ગયો હતો. તો જો આ છે ને મેં ટેબલ મૂક્યું ને મારી હાઈટ છે ને ભાઈ, મારી હાઈટ છે 5 ફૂટ. આમ ગણો સેન્ટીમીટરમાં તો 170 ઓલો છે, બરાબર? તો જો અત્યારે હું હાથ ઊંચો કરું છું, બરાબર? તો એમને નથી દેખાતો. હવે હું ટેબલની માથે ચડું છું. ટેબલ આપણે ફૂટી જાય છે, ટેબલ વરસાદ છે, કઈ ટ્રાય કરીએ તમને બતાવવા માટે છે ને. તો જો આ અત્યારે માથે ચડ્યા છે જો તોય પાંદડા મારી માથે નીકળે છે, બરાબર. ટેબલની માથે ચડ્યા છે. અત્યારે હાથ ઊંચો કરું છું ને ત્યારે મારે પાંદડું અંબાય છે, એટલો કેળનો વિકાસ છે. ભાઈ જરી કેમેરો ઊંચો કરીને બતાવી દો. તો જો આ રીતનું છે ને, હજી એમાં થાય ઊંચો કેમેરો તમારે જેટલો કરવો હોય એટલે. તો આ છે ને ઓર્ગેનિકની કમાલ છે. વાંધો નહીં, તમે બતાવતા રહો, હું બોલતો રહે તમ તારે. આમાં આપણે કોઈ પણ જાતનું કેમિકલ આપ્યું નથી આજ દી સુધી, ક્યારે પણ કાંઈ વસ્તુ આપ્યું નથી ને એકલું નીકળું ખાલી. જ્યારથી આપણે લગભગ 2.5 મહિનાની આજુબાજુમાં કેળ થઈ કાં ભાઈ, ત્યારથી શરૂઆત કરી હતું ને જીવામૃત?
નહીં,
2.5 મહિના થઈ ગયા પછી દીધું છે, ત્યાં સુધી તો આપણે નહોતું બન્યું લગભગ.
60 દિવસની લગભગ થઈ ગઈ હતી.
હા, 60 દિવસની માથે લગભગ અંદાજિત થઈ ગયું હતું. ત્યારથી આપણે જીવામૃત આપવાની શરૂઆત કરીને એ પછી એટલો વિકાસ થયો છે ને કે તમે વાત પૂછો મને, એક પણ જાતનો આપણે ડોઝ આપેલા છે, પણ એ પંચપર્ણી અર્કના, કારણ કે શરૂઆતમાં આમાં મકાઈને એવું હતું અને હળદરમાં થોડું ઘણું શું કહેવાય દેખાતું હતું, ઈળનું પ્રમાણ દેખાતું હતું, તો એ માટે થઈ અને આપણે ખાલી પંચપર્ણી અર્કને એવું વસ્તુ આપેલું હતું. બાકી કોઈ પણ જાતની એક પણ કેમિકલ દવાઈ આપી નથી હજી સુધીમાં. અને મુંડાની એ બીજી અસર દેખાતી હતી, બીજા બધા કહેતા કે તમે આ આપી દો, આપણે ખાલી બેક્ટેરિયા આપ્યા, એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. તો જો અત્યારે હું તમને ઉપરથી ઓલાની ઉપરથી ટેબલની ઉપરથી બતાવું, કારણ કે એમનું તમને દેખાય નહીં. આ બધી જો આ કેળના થાંભલા જો, ને અત્યારે બથલા પણ બધા એમાં ફૂટી ગયા છે, જો આ થાંભલા નીચેના થાંભલા. બાકી 90 દિવસની અંદર ક્યારેય પણ આવા કોઈને થાંભલા થયા નથી. જેટલા પણ મારા વિડીયો જોઈ છે, મારા મિત્ર જેની પાસેથી આપણે બિયારણ લીધું છે ને રોપ, એ પણ એમ કહે છે કે નહીં તમારે જે શું કહે ગ્રોથ કોઈને થયો નથી એમ. તો થોડું ઘણું મહેનત કરો તમે ઓર્ગેનિકમાં અને થોડી ઘણી માહિતી એકઠી કરતા રહો. આખા આપણા ખેતરનો વ્યૂ છે, મેં શું કહે સેલ્ફી સ્ટિકની ઉપરથી તમને સ્ટેન્ડ ઉપરથી બતાવું તો જોઈ લો. અત્યારે આખા ખેતરમાં સરેરાશ સારામાં સારું રોપવું છે અને હળદર પણ તમને પાછળથી બતાવું. તો આ રીતનું છે. અત્યારે હું ટેબલની માથે ચડીને વિડીયો ઉતારું છું, કારણ કે એમનું માડી આવે એમ નથી, તો એ છતાંય તમને અત્યારે તકલીફ થતી હશે. જો આ એને જો કુણેપ જો ગ્રીનરી, જો આવી ગ્રીનરી છે ને કેમિકલવાળાની થતી નથી ને 90 દિવસની અંદર કોઈ એમ કહી દે કે થાંભલા આવા થાય ને એ ઓર્ગેનિકમાં, તો એ ક્યારે સંભવ થાય? થોડી ઘણી દેખરેખ રાખવી પડે ને ટાઈમસર તમે બધી વસ્તુ આપો. જમીનની ગુણવત્તા સારી એકવાર થઈ જાય ને પછી થાય. આપણે 3 વર્ષ ઓર્ગેનિકમાં થઈ ગયા છે અને અત્યારે સારો એવો અત્યારે રિઝલ્ટ મળે છે. અને આ છે આપણી હળદર.
હળદર ખોવાઈ ગઈ.
હળદર ખોવાઈ ગઈ જો અત્યારે વિશાલભાઈની હારે હળદર થઈ ગઈ. જો વિશાલભાઈ છે ને અત્યારે કેટલામાં ભણે વિશાલ?
5.
5મા ધોરણમાં છે, એટલે 10 વર્ષનો વિશાલ થઈ ગયો છે, બરાબર, 9-10 વર્ષનો. તો જો એની હાઇટની અમુક જગ્યાએ તેની હાઇટની હારે થઈ ગઈ, અમુક જગ્યાએ એને ગળે પૂગે છે એટલી હળદર થઈ ગઈ. પણ હળદર તમને અત્યારે નામ નિશાન ક્યાંય દેખાતું નથી, ખોવાઈ ગઈ અંદર એવું છે, બરાબર.
ખોવાઈ ગઈ.
હા, જો આમ જોઈએ તો દેખાય. બાકી મોટા ભાઈ જો અત્યારે ઊભા છે ને, તો મોટા ભાઈ કેળમાં ક્યાંય દેખાતા નથી, અમુક જગ્યાએ દેખાય, અમુક જગ્યાએ દેખાતા પણ નથી. તો ફેમિલી છે ને અત્યારે અમે જો હું ટેબલ હારે લઈને આવ્યા હતા, કારણ કે તમને બતાવવા માટે થઈ ને. જો ટેબલ તો અત્યારે છે ને હળદરમાં તૂટી ગયું, કારણ કે વરસાદ આખડીનો છે, તો ટેબલ સાથે લઈને એટલો હાઈટ ટેબલની છે એની માથે ચડું છે ને હાથ ઊંચો કરો ને તોય દેખાતું નથી, એ રીતનું છે. અને અમુક જગ્યાએ છે ને વિશાલભાઈ અહીંયા આવો, તમને જો હળદરની હાઈટ દેખાડી દઉં. વિશાલભાઈ, આ બાજુ આવો. અહીંયા ઊભા રહ્યો. હવે આ હળદરની હાઈટ જો, પાંદડા છે. આ જો મારી શું કે ઓલાની હારે આવે, કારણ કે પાંદડા આડા પડે. મારી સાથી હારે ને વિશાલભાઈની માથે હળદર નીકળે છે એવી હળદર થઈ ગઈ છે. કારણ કે શરીર આ બધું છોડવું સરખું ન હોય, પણ તોય એટલી હળદર છે ને ગાયબ જ થઈ ગઈ છે. ત્યાં ખેતરમાં ક્યાંય હળદર એ દેખાતી નથી, બરાબર. તો જો આ રીતનું બધું વિકાસ છે અને આમાં કોઈ પણ જાતનું આપણે હળદરમાં નથી આપ્યું. પહેલું વર્ષ આપણે હળદરમાં છે, અનુભવ વિનાનું બધું કર્યું છે, છતાં પણ સારો એવો વિકાસ છે અને સારું એવું બધું ઓલું છે, બરાબર. આમ બહુ નથી જવાય એમ, કારણ કે પાણી પાંદડા ભર્યું, અમે પલળીએ છીએ અને ફોન પણ પાછો પલળે એમ છે, બરાબર. અને આજે ભાઈ કેટલો સમય થયો આપણે વાવેતરથી માંડીને આજ દિવસના દિવસો કહી ગયો નહીં?
વાવેતરનો 24 જૂન.
23 ને 24 બે દિવસનું આપણે વાવેતર છે. 24 જૂન છઠ્ઠા મહિનાની 23 અને 24, બરાબર ને?
હા, આજ 29 છે.
આજે 29 થઈ એટલે ગણો ને કે 90થી 95 દિવસની આ કેળ થઈ છે અને 90-95 દિવસમાં આવો વિકાસ થાય એટલે બહુ સારી વાત કહેવાય.
ઓક્ટોબર.
અને ઓર્ગેનિકમાં સંભવ છે, પણ થોડી ઘણી માહિતી લેતી રહેવી પડે, વિકાસ જોતો રહેવો પડે. અને એ ખાસ કરીને જો જીવામૃતમાં આ થોડીક તકલીફ થતી ને એ માટે થઈને આપણે બેગ મગાવી, બરાબર. આપણે કોઈ કંપનીનો ઓલો નથી કરતા, પણ કેમ ભાઈ રિઝલ્ટ કેમ મળે છે બેગનું?
હા, દેખાય છે ને કલર ને એનું હોય.
હા, બધી રીતે એમ આપણે એવું નથી કહેતા કોઈ કંપનીનું ઓલું કરીએ છીએ, પણ ખેડૂત મિત્રોને એટલું આપણે કહી શકીએ કે નહીં આ ખેરા જેવું છે. કેમ થોડું ઘણું જો ઓર્ગેનિકમાં આવવું હોય તો બેગ વસાવી લઈએ તો એકદમ ખર્ચો થાય, પણ પછી ક્યારેય ઝંઝટ જ ન રહે. કેમ વિશાલભાઈ? તો થોડું ઘણું જો આ વર્ષે આપણે બધી રીતે નવું કરીએ. આમાં વરસાદનું છે ને પાણી ભર્યું એટલે હાલવામાં થોડીક ઓલી છે પીલે, નહીં તો તમને આખો તોય હું અહીંથી વ્યૂ બતાવી દઉં છું આખા ખેતરનો. જો અહીંથી હાઇટ પ્રમાણે હું દેખાઈ જ જાય તમને કે આપણી પાસે સ્ટીક બહુ મોટી લીધી છે હમણાં, તમારા શું કે ઓલા હાથ થઈને જ વિસાવી છે. તો જો અત્યારે તમને આખા ખેતરનો વ્યૂ દેખાતો હોય છે.
અહીંયા છે એટલે ખબર તને જાય.
હા, તો આ રીતનો આખી કેળનો વિકાસ છે અને આવી રીતની કેળ થઈ છે, બરાબર. બાકી તમને કેવું લાગ્યું કેવું નહીં કોમેન્ટ કરીને કહેજો. અને આ પણ બધું જો ઓર્ગેનિક જ આપણે છે. હું અત્યારે ટેબલની માથે ચડીને તમને બતાવું છું. સરેરા બધી કેળ છે ને માથોડીને હારે થઈ છે અને આ બાજુનો જો આ ભાગ છે ને આખો એ તો શું કહેવાય, હું ટેબલની માથે ચડું ને તો અંબાતું નથી. બાકી જો આ બધી કેળ છે એ બધી માથોડી ત્યાં થઈ ગઈ. આજથી ખાલી 8-10 દિવસ પહેલાં આપણે આમાં હાથી આવેલું હતું ને પાળી બાંધી હતી, આમ તો 10-15 દિવસ જેવું થયું છે, બરાબર. પણ અત્યારે હું એમ કહું ને કે એનાથી બે ગણો વિકાસ થઈ ગયો. મૂળાટ આપણે તોડી નાખ્યું હતું, બધું શું કે ઓલું કર્યું હતું, છતાં પણ અત્યારે વિકાસ સારામાં સારો છે. હળદર પહેલી વખત કરી છે, કેળે પહેલી વખત કરી છે અને આ વર્ષે જો આપણે મલસિંગ પહેલી વર્ષે કર્યું છે. આમ તો આ વર્ષે બધું પહેલું જ છે. જો ડ્રીપ આ વર્ષે આપણે વિષય છે અને જે લોકો ઓર્ગેનિક કરવા માગતા હોય ને મિત્ર, તો ખાસ કરીને જેની પાસે ડ્રીપ નથી, ખાસ કરીને ડ્રીપ વિષય જો તમને એક તો પહેલો પાણીનો ફાયદો છે, બીજું વસ્તુ આપણે 15 વીઘામાં વિસાવી તો બે અલગ અલગ જગ્યાએ 7-8, 8-8 વીઘા જમીન છે, તો બે જણા તો આપણે પાણી વાળવાવાળા જોઈએ.
આપણે ક્યારામાં પાણી વાળતા હોય તો બે જણા તો આપણે ખાલી ક્યારા વાળવામાં વાળા જ જોઈએ, બરાબર. તો એ પહેલાં તો માણસો બસે છે, બીજી વસ્તુ પાણીનો બચાવ થાય છે. અને જીવામૃત આપવું કે કોઈ પણ ઓર્ગેનિક આપણે કાંઈ વસ્તુ આપવું, એક કલાકમાં આખા ખેતરમાં આપણે આપી શકીએ, બરાબર. આપણે કાયમીનું 100 લીટર નીકળે ને એ ગાળે વસાળે ગાળે વસાળે જો આ કેળમાં આપી દે છે. ને હવે અત્યારે જો આપણે પડું તૈયાર કર્યું ને, આજકાલમાં એનો વ્લોગ આવી જાય, હું વાવેતર કરવાનું છે. ઘણા ખરાને કદાચ ખબર હશે, ન ખબર હોય તો કાલે ખબર પડી જાય, કાલ કા પરમ દિવસમાં. તો આ રીતનું છે ને, જો ખાલી નોર્મલી આપણે શું કહેવાય ખેતરમાં સારા ને એ છે, આ જવાર છે, આ જવારનો આપણે એક સ્પેશિયલ વ્લોગ બનાવવા, કઈ જવાર છે ને એ સારી એવી જવાર છે ને, ખેડૂને થોડું ઘણું શું કે ખેતી કરતા હોય ને લગભગ પશુપાલન હોય જ, એક બે દૂધ ખાવા માટે થઈને માલઢોર રાખેલા છું, તો એનો પણ હું સ્પેશિયલ વ્લોગ બનાવવા ત્યારે જોઈ લેજો. બાકી તો જો આ રીતનું આપણું આખું ફાર્મ છે અને આ રીતનું આપણું કામ છે ઓર્ગેનિકમાં, બરાબર. બાકી તમને કેવું લાગ્યું ને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને 90 દિવસમાં જે મિત્રો કેળ કરતા હોય એ જરીક મને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે કે ભાઈ અમે વખાણ ખાલી નથી કરતા ને વખાણ એવું નથી કે હું મારા કરું છું, પણ અમને આવું લાગ્યું કે નહીં ક્યાંક છે, કારણ કે અમે ત્રણ મિત્રો એક સાથે કેળ કરી તો એ બધા કરતાં મારે સારો એવો મને વિકાસ લાગ્યો. મહેનત બધા પૂરતી જ કરતા હોય, કારણ કે પોતાનો થાલ છે એ નબળો થાય એવું કોઈને ગમતું ન હોય, કારણ કે સમય પ્રમાણે દાડે દિવસે ખેતી ઓછી થઈ છે, એ ખેતીમાં કેમ ઉત્પાદન વધે ને કેમ ફદિયા મળે એ આપણે વિચાર કરવાનો જોઈએ, બરાબર ને. તો આવી રીતનું કંઈક કરશું જુગાડ થોડું ઘણું, તો જ આપણે ક્યાંક બે પાંદડે થાવું, ન તો આ વરસાદ આવે તો પાંદડા નથી રહેતા, એ ખરી જાય, બરાબર. મજાક કરું છું, ખોટું ન લગાડતા કંઈ. અને જો આ તમને જે માહિતી મારા આગળ હતી એ તમને આપવાનું બનતો પ્રયત્ન કર્યો છે. બાકી જો આ ઝીંઝવો છે ને એ પણ સરસ મજાનો જો આપણે દેહી દેહી ઝીંઝવો છે એ પણ સારો એવો એનો ગ્રોથ થાય છે. અને આમાં પણ આપણે આખી જમીનમાં ક્યાંય કોઈ વસ્તુ આપતા નથી. ચાલો હવે છે ને વ્લોગ લાંબો ન થાય, હવે આગળની માહિતી હું વાડીએ પૂગીને મારા હાથમાં ટેબલ છે ને એટલે પછી કન્ટિન્યુ કરું. એટલે આ શું કરે?
કેળા ગણું.
કેળા ગણે? એટલે એવું છે?
કેટલાક દર્જન આવ્યા. હમ.
તો હજી ત્યાં હમણાં વાવેતર કર્યું તો કેળા ખાતો થઈ ગયો?
તે હમ.
હે, કેટલા દી છે તારે વાવેતરને? હે,
તો 90 દિવસ છે.
90 દિવસ છે તો કેળા આવી ગયા. તો મિત્ર છે ને આ લૂમ છે ને આપણે સાલું કેળની છે, આપણે જે વાડી હતી તમને ખાલી બતાવવા માટે થઈને ઓલું કર્યું કે જે આનું છે ને આપણે કોઈ દી ફેરબદલી નથી કરતી ને આ 2-3 વર્ષથી નાન્ય કેળ છે, તો આની લૂમની સાઈઝ જોવો તમે ને એમાંય પણ આપણે ખાઈએ જ છીએ હર વખતે. આમાં જો કેળા હોતી અત્યારથી જોવો તમે કેવો વિકાસ છે, બરાબર. તો એવું નથી કે આ નોર્મલ કેળ છે તો આવો વિકાસ છે અને આવો નહીં તો થાંભલો જોઈએ ને કોઈ દિવસ આપણે પાણી ધાર્યું નથી પાતા કે કોઈ જાતનું ખાતર ધાર્યું નથી આપતા, છતાં પણ આવી લૂમ થાય છે આમાં, બરાબર. તો શું કહેવાય, આમાં તો આપણે ફૂલ મહેનત કરી અને એમાંય રોપા વાવેતર કરેલા છે. જ્યાં મને જો છોકરા આ જો ખેંચી નાખ્યા, આ બધા દેશી છે. આ જો છોકરાએ વાવેતર કરેલા છે, અહીંયા એક નાખી દીધું, એક અહીંયા નાખ્યું છે, એક અહીંયા નાખ્યું છે. તો આપણે તો આમાં ફૂલ મહેનત કરીશ. તો હવે લૂમ જ્યારે આવશે ત્યારે તો હું પ્રેક્ટિકલી તમને બતાવવા, ત્યારે હું તમને બધું કે બિયારણ કઈ છે, કઈ વસ્તુ છે, ક્યાંથી મંગાવી, બધું વસ્તુ તમને ડિટેલમાં આપા. પણ એ ધીરે ધીરે, પણ અત્યારે આ રીતનું છે. બાકી તમને કંઈ એવું લાગતું હોય ને તમે તારે કોમેન્ટ કરીને કહેજો. જે લોકો નવા વાવેતર કરવા માગતા હોય ને કંઈ માહિતીની જરૂર હોય ને તો એ જરૂર કોમેન્ટ કરીને કહેજો, હું તમને અવશ્ય માહિતી આપવાનો પ્રયત્ન કરી. બાકી જો જે મિત્રો જોયેલ છે એને ખબર છે કે ખેતરના શેઢે ખાતરનું કારખાનું એ આપણે જે આ જીવામૃત શું કહે છે એ છે. તો આપણી બધી જો બેરલના મોઢે દવાઓ બધી પીડી છે. ઓલામાં જૈવ રસાયણ છે, આમાં પંચપર્ણી અર્ક છે, ગૌમૂત્ર ને સાયા, ખાટી સાયા ને એ બધું જો અહીંયા બધું નોખ નોખું પીડ્યું છે. બાકી આ છે એ આપણું ખાતર જે જીવામૃત બનાવે છે, એડવાન્સ બેગ છે એ છે. આ વર્ષે ડ્રીપ વસાવી છે, આ છે. તો આ રીતનો જો આખો વ્યૂ છે, તમને ઉપરથી થોડુંક અહીંથી બતાવી દઉં. આ બધું કારણ છે ને આ જીવામૃતના કારણે આપણે સક્સેસ થયું. કારણ કે ઓલામાં આપણે બનાવીએ ને તો એમાં થોડીક મહેનત થાય, સવાર સાંજ છે હલાવવું પડે, પછી 7 દિવસે પાકે એટલે એક બેરલ બને. બેરલની આપણી પાસે સગવડતા ન હોય તો એ બધી થાય. તો આ એકવાર આપણે ખર્ચો કરી નાખ્યો ને હવે કંઈ આપણે ઓલું નથી, બરાબર. તો આ રીતનું આખી ઓલી છે. સમય પ્રમાણે આપણે પણ હાલવું પડે. ટેકનોલોજી સાથે ખેતી કરો ને મિત્રો તો 5 પૈસા તમે રળો રળો ને રળો. બાકી જો અત્યારે તમે જાણકારી વિના કાંઈ કરો ને તો નુકસાનીમાં પણ જાઓ. ઓર્ગેનિક કરો છો કાંઈ વાંધો નહીં, કરવા માગો છો કાંઈ વાંધો નહીં, સલાહ સૂચન લેતા રહેજો મારા જેવા ખેડૂત મિત્રના. ને અત્યારે તો યુટ્યુબમાં ઢગલાને મોઢે તમે જોવો એટલી માહિતી મળે છે, તો એમાંથી થોડી ઘણી માહિતી અમે પણ કેમિકલ કરતા 3-4 વર્ષથી જ આપણે ઓર્ગેનિકમાં આવ્યા છે. પણ ઓર્ગેનિકમાં આવ્યા પછી ખબર પડી કે પહેલું તો આપણું જીવન સારું થાય છે, શુદ્ધ ખાવાનું મળે છે, આપણા પરિવારને સારું ખાવાનું આપીએ છીએ અને પ્લસ ખર્ચો 0%. જે મારે લાખ દોઢ લાખનો ખર્ચો હજી દવાનો ખાતરનો થતો એ મેં અત્યારે નહીવત કરી નાખ્યો, તો લાખ દોઢ લાખ તો એમનું વધે, પ્લસ આરોગ્ય સારું મળે છે, બરાબર. તો એ બીજું કારણ છે. તો આવું કરતા રહેજો મિત્ર, અને કાંઈ ન કરો ને તો તમારા પરિવાર માટે થઈ અને ખાલી ઓર્ગેનિક કરો, બીજા માટે ભલે તમે તારે કેમિકલ કરો, પણ તમારા પરિવારને સારું ખાવાનું આપો. ને થોડીક વાર 1-2 વર્ષ આવી ટ્રાય કરશો ને એટલે તમે બીજું મૂકી જ દેવો કેમિકલ, એ ફાઇન. પણ રિસર્ચ કર્યા વગર ને એની માહિતી લીધા વગર નહીં કરતા, બાકી નિષ્ફળ પણ જવાની શક્યતા રહે છે. એમ જાતા નથી, પણ માહિતી અધૂરી અધૂરી માહિતી નહીં લેવાની, લેવી હોય તો ઉતરી જાય તો પૂરા, બરાબર. તો આ વ્લોગ થોડોક લાંબો થઈ ગયો મને લાગે છે, પણ માહિતીનો વ્લોગ હોય ને મિત્રો એ કાયદેસર થોડો ઘણો લાંબો થાય, કારણ કે પછી 2-5 મિનિટમાં તમારે કેટલું સમજાવી દેવું, બરાબર. કાં વિશાલભાઈ, 2-5 મિનિટમાં કેટલું આપણે સમજાવી દઈએ. ચાલો, તો આવી ખેતી પણ કરી શકાય.
બાકી તો આશા રાખું છું કે આજનો વિડીયો, આજ વ્લોગ નથી વિડીયો છે, આજનો વિડીયો તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય તો શું કરવાનું હોય? એટલે વારે વારે થોડું કહેવાનું હોય, ઘરના છે તમે બધાય, તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને સબસ્ક્રાઈબ કરી નાખવાનું, અને સબસ્ક્રાઈબ કરેલું હોય ને શું કરવાનું હોય? આવું એક લાઇકનું બટન હે ને એ દબી દેવાનું, અને બીજા ઘણા ખેડૂત મિત્ર જોઈ છે તો એને શેર કરી દેવાનું, એને ખબર પડે કે આવું પ્રવીણભાઈ કરે એવું કરવાનું. ને હા, હમણાં હા કોમેન્ટનો ઢગલો આવે છે કે ભાઈ તમારું કયું ગામ, તો હું તમને છે ને પાક્કું એડ્રેસ આપી દઉં કે મારું ગામ છે રોહિસા, ગામનું નામ છે, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી, ને મારું નામ છે બાંભણિયા પ્રવીણભાઈ. રેડી? તો જે કોમેન્ટ કરતા હોય ને તો અહીં છેલ્લા સુધી વ્લોગ જોઈજો, તો તમને નામ પણ મળી જાય મારું બરાબર, ને ગામ મળી જાય, તાલુકો મળી જાય, બધું એડ્રેસ મળી જાય. તો આ આખું ફાર્મ છે, કદાચ એવું લાગતું હોય ને આજુબાજુના એરિયામાંથી હોય ને વિઝિટ કરવા માંગતા હોય તો અવશ્ય વિઝિટ કરજો. જો તમે જાણો ને પછી તમે તારે કરતા થઈ જો, બરાબર. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.